વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપને ધોરણ છ માં આવતા નામપદની સમજ, વ્યાખ્યા અને ઉદાહરણો જાણીશું. આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આપણે શરૂઆતથી સમજીએ. આ વાક્યો વાંચો. તે ટિકિટ લાવ્યો છે. તેણે વેદસાહેબનો પત્ર હાથમાં મૂક્યો. નિરંજન એક રવિવારે મારે ત્યાં આવ્યો. પહેલા વાક્યમાં ટિકિટ વિશેની, બીજામાં પત્ર વિશેની, ત્રીજામાં નિરંજન વિશેની વાત થઈ. તે શબ્દો કોઈને કોઈ વ્યક્તિ કે વસ્તુ વગેરે સૂચવે છે. ટિકિટ, પત્ર, હાથ, નિરંજન, રવિવાર વગેરે નામો છે. તે કોઈ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થની ઓળખ માટેના શબ્દો છે. તે બધા નામ છે અને આ નામો જ્યારે વાક્યમાં વાપરવામાં આવે ત્યારે તે નામપદ તરીકે ઓળખાય છે. એક વાક્યમાં એક કે એક કરતાં વધુ નામ હોઈ શકે છે. જાતિવાચક નામપદની વ્યાખ્યા. જે નામપદ કોઈ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી કે સ્થળની આખી જાત અથવા વર્ગનો બોધ કરાવે તેને જાતિવાચક નામપદ કહેવામાં આવે છે. ઉદાહરણ: પંખી, ગ્રામ, વૃક્ષ. આમાં પંખી એ દરેક પ્રકારના પંખીઓ માટે વપરાય છે, એટલે કે એક ચોક્કસ વ્યક્તિ માટે નહીં પરંતુ સમગ્ર જાત માટે, તેથી તે જાતિવાચક નામપદ કહેવાય. ઉદાહરણના વાક્યો. ગ્રામમાં નવા વૃક્ષો વાવવામાં આવ્યા. એ બાળકને પંખીઓ જોઈને આનંદ થયો. આ વાક્યોમાં ગ્રામ, વૃક્ષો, પંખીઓ બધા જાતિવાચક નામપદ છે. વ્યક્તિવાચક નામની વ્યાખ્યા. જે નામપદ કોઈ ખાસ વ્યક્તિ, પ્રાણી, સ્થળ કે વસ્તુનું વિશિષ્ટ નામ દર્શાવે તેને વ્યક્તિવાચક નામ કહેવાય છે. ઉદાહરણ: રામ, સીતા, અમૂલ, ગંગા, ટાઈગર. આ નામો કોઈ એક નિશ્ચિત વ્યક્તિ કે વસ્તુને ઓળખાવે છે, એટલે તેને વ્યક્તિવાચક નામ કહેવામાં આવે છે. ઉદાહરણના વાક્યો. રામ અને સીતા બગીચામાં ફરે છે. અમૂલ ભારતમાં જાણીતી દૂધની કંપની છે. આ વાક્યોમાં રામ, સીતા અને અમૂલની જ વાત થઈ, બીજા કોઈની નહીં, તેથી એ વ્યક્તિવાચક નામ છે. સમૂહવાચક નામની વ્યાખ્યા. જે નામપદ વ્યક્તિઓ, પ્રાણીઓ કે વસ્તુઓના સમૂહ, ગ્રુપ કે જૂથનો બોધ કરાવે તેને સમૂહવાચક નામ કહે છે. ઉદાહરણ: ટોળું, સેના, જૂથ, વર્ગ, ટોળકી. આ નામો એકથી વધુ વ્યક્તિઓના સમૂહને દર્શાવે છે, એટલે તેને સમૂહવાચક નામ કહેવામાં આવે છે. ઉદાહરણના વાક્યો. શાળામાં નવો વિદ્યાર્થી વર્ગમાં આવ્યો. અમારા ગામમાં એક ટોળું પંખીઓનું બેઠું છે.
આ વાક્યોમાં વર્ગ અને ટોળું એ સમૂહવાચક નામ છે. ભાવવાચક નામની વ્યાખ્યા. જે કોઈ નામપદ કોઈ ગુણ, ભાવ, અવસ્થા, સ્થિતિ અથવા કાર્યનો બોધ કરાવે તેને ભાવવાચક નામ કહે છે. ઉદાહરણ: સાહસ, દયા, પ્રેમ, દુઃખ, ખેદ, જ્ઞાન, ગુસ્સો જેવી લાગણીઓ. આ નામો લાગણીનો ગુણધર્મ કે સ્થિતિ દર્શાવે છે, એટલે તેને ભાવવાચક નામ કહેવામાં આવે છે. ઉદાહરણના વાક્યો: માતાએ પોતાના બાળકો માટે ખૂબ પ્રેમ દાખવ્યો. વિદ્યાર્થીએ પરીક્ષામાં સફળ થવા માટે ઘણું સાહસ કર્યું. આ વાક્યોમાં પ્રેમ અને સાહસ એ ભાવવાચક નામ છે.
મિત્રો, આવા પરીક્ષામાં ઉપયોગી વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ચેનલ MASTER-G.